સમાચાર મળી રહ્યા છે. પરશોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણી બાદ વિરોધનો વંટોળ ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચી ચૂક્યો છે. સૌરાષ્ટ્રના ગામડાઓમાં પણ ભાજપની વિરુદ્ધમાં પોસ્ટર લાગ્યા છે. રૂપાલા ઉમેદવાર તરીકે રદ ન થાય ત્યાં સુધી પ્રવેશ નહીં કરવા દેવામાં આવે. રાજકોટ, મોરબી, જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં પોસ્ટર લાગ્યા છે. દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ અને ભાવનગરના ગામડાઓમાં પણ વિરોધનો સૂર જોવા મળ્યો. પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓને લઈને જે ટિપ્પણી કરી હતી ત્યારબાદ હજુ પણ વિવાદ વકરેલો જોવા મળી રહ્યો છે. પરશોત્તમ રૂપાલાએ બે હાથ જોડી માફી માંગી, વિડીયો બનાવી માફી માંગી, પરંતુ ક્ષત્રિય સમાજના આગેવાનો માફ કરવાના મૂડમાં અત્યારે જોવા મળી રહ્યા નથી. ઉમેદવાર બદલવાની માંગ કરી રહ્યા છે. દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ અને ભાવનગરના ઘણા ગામડાઓ એવા છે કે જ્યાં પોસ્ટર લાગ્યા છે અને એ પોસ્ટરમાં લખવામાં આવ્યું છે કે રાજકોટથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બદલવામાં આવે. જ્યાં સુધી ઉમેદવાર નહીં બદલવામાં આવે ત્યાં સુધી ગામમાં કોઈ રાજકીય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પ્રવેશ ન કરવો. આ સાથે ભારતીય ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ માફી માંગી. તેમણે કહ્યું કે પરશોત્તમ રૂપાલાને માફ કરી દો, પરશોત્તમ રૂપાલાથી ભૂલ થઈ ગઈ છે અને તેમણે માફી પણ માંગી છે. ક્ષત્રિય સમાજ હજુ પણ માફ કરવાના મૂડમાં જોવા નથી મળી રહ્યું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ એક નિવેદન આપ્યું હતું. ક્ષત્રિય સમાજની દીકરીઓને લઈને, મહારાજાઓને લઈને નિવેદન આપ્યું હતું કે અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર ક્ષત્રિય સમાજના લોકોએ કર્યા, મહારાજાઓએ કર્યા. આ પ્રકારના વિવાદિત નિવેદન બાદ પરશોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં સતત દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. રદ ઉમેદવાર તરીકે રદ ન થાય ત્યાં સુધી ગામમાં હવે પ્રવેશ નહીં આપવામાં આવે. આ પહેલા ઘણા બધા એવા જિલ્લાઓ પણ હતા કે જ્યાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી, પરંતુ ભાજપ એમાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જોવા મળી. આ સાથે અત્યારે ઘણા બધા એવા ગામડાઓ છે, સૌરાષ્ટ્રના એવા ગામડાઓ છે કે જ્યાં અત્યારે પોસ્ટર વોર શરૂ થયું છે. પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને એમાં કહેવામાં આવી રહ્યું છે કે રાજકોટ બેઠક પરથી પરશોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે અને નવા ઉમેદવારની જાહેરાત કરવામાં આવે. ક્યાં શું બોલવું, કેવું બોલવું અને કેટલું બોલવું, ન બોલવામાં નવ ગુણા, ઘણી બધી કહેવતો આજે પરશોત્તમભાઈ રૂપાલાને યાદ આવતી હશે, કારણ કે એક વિવાદિત નિવેદન અને તેમની મુશ્કેલીમાં વધારો. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય ન વિચાર્યું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને હવે સામે આવી અને લોકોને કહેવું પડી રહ્યું છે, ક્ષત્રિય સમાજના આગેવાનોને કહેવું પડી રહ્યું છે કે રૂપાલાજીથી ભૂલ થઈ ગઈ છે, તેમનાથી બોલાઈ ગયું છે, તેમણે બે બે વાર માફી પણ માંગેલી છે.
હવે તેમને માફ કરી દેવામાં આવે, પરંતુ સ્થિતિ અત્યારે વણસેલી જોવા મળી રહી છે. ક્ષત્રિય સમાજના આગેવાનો માફ કરવાના મૂડમાં અત્યારે નથી જોવા મળી રહ્યા. સૌરાષ્ટ્રના ઘણા બધા એવા ગામડાઓ છે, રાજકોટ, મોરબી, દ્વારકા, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, જુનાગઢ, કચ્છ જેવા ઘણા બધા વિસ્તાર જિલ્લાઓના ગામડાઓમાં પોસ્ટર લાગેલા છે અને એ પોસ્ટર એ પ્રકારના છે, એમાં લખાણ લખવામાં આવ્યું છે કે રાજકોટથી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. જો રદ નહીં થાય ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીં. તેમની માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.